તમે. હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર, જય માતાજી. તો કે આમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશે. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાને વ્લોગની અંદર. તો મિત્રો શું કહેવાય, વાગી ગયા છે અત્યારે બપોરના 1 અને તો જવાનું છે અત્યારમાં મહુવા, કારણ કે ત્યાં swaminarayan ના મંદિરે પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. બહુ ભવ્ય આયોજન છે અને શું કહેવાય, ઘણા બધા મિત્રોને અમે બધા સાંજે નક્કી કર્યું હતું કે સાંજે જ આવવું છે, પણ અચાનક અત્યારમાં નક્કી થઈ ગયું. તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, જઈએ અને જોઈએ અને તમને પણ બતાવું કે કેવું આયોજન છે, કઈ રીતનું છે બધું. તો કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. ચાલો તો મળીએ સીધા આપણે મહુવા જઈને, કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો ફેમિલી શું કહેવાય, જો પહોંચી ગયા છીએ મહુવા અને ઊભા છીએ, કારણ કે એક ભાઈબંધ આવે છે, જે અમારા પાર્થભાઈનો ભાઈબંધ છે, તો એ આવે છે અને એ આવી જાય એટલે સીધા જઈએ. અહીંયા જો તમે સામે ગેટ છે, ગેટની બહાર અત્યારે ઊભા છે. અહીંયા જો લખેલું છે પ્રતિષ્ઠા મહોત્સવ મહુવા. તો અહીંયા પહોંચી ગયા છીએ અને હવે સીધું જ જવાનું છે. આપણે પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે, swaminarayan ભગવાનની પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે, ત્યાં આપણે જવાનું છે અને તમને પણ બતાવવાનું છે કે કઈ રીતનું છે ને કેવું બધું છે. તો ખૂબ જ મજા આવશે, વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા જ રહેજો. તો કાંઈ વાંધો નહીં, હાલો સીધા મળી આવે ત્યાં જઈને. તો ફેમિલી શું કહેવાય, જો અહીંયા પહોંચી ગયા છીએ swaminarayan ના મંદિરે અને અહીંયા અંદર જો તમે પ્રતિષ્ઠાનું આયોજન છે અને તો અહીંયા પહોંચી ગયા છીએ. હાલો હવે સીધા જઈએ અંદર ને અંદર જઈને મળીએ. અમારા જો બધા ભાઈઓ આવી ગયા છે અહીંયા, પાર્થભાઈ, રાજુભાઈ અને અમારા મેપાભાઈની ગાડી પાર્કિંગ કરે છે અને બધા આવી ગયા છે. તો હવે હાલો સીધા જઈએ અંદર અને તમને બતાવું છું કે કઈ રીતનું બધું ડેકોરેશન છે. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. ઓ નજારો તો જો તમે, એક નંબર નજારો છે. આવો નજારો તો શું કહેવાય, ક્યારેય જોયો જ નથી, જોયો જ નહીં હોય એવો નજારો છે અહીંયા. તો ફેમિલી શું કહેવાય, કન્ટિન્યુ બન્યા રહેજો, તમને હજી ઘણું બધું બતાવું. તો જો અમે અહીંયા અંદર મેદાનની અંદર પહોંચી ગયા છીએ ને અહીંયા અંદર કથા શરૂ છે, શું કહેવાય, હવન શરૂ છે અને આ સાઈડ બધું ઓલું છે અને હજી ઘણું બધું જોવાનું છે. પાછળ આની પાછળ મેળો ને એવું બધું છે. આવડા જે હવન ભવન છે એની પાછળ મેળો છે અને ઘણી બધી જોવાલાયક વસ્તુ છે બધી. તો હું તમને બતાવીશ, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો જ તે.
તો ફેમિલી શું કહેવાય, અહીંયા જો હોરન હાઉસ છે, એટલે કે ભૂતોનું ને એવું બધું દર્શાવેલું છે. તો હોરન હાઉસની અંદર આપણે જઈએ અને અહીંયા ટિકિટ બહાર છે, તો ટિકિટ પહેલાં લેવાની છે ને પછી હોરન હાઉસે જવાનું છે. આ ભાઈની જો મોઢું ને એવું બધું ધોવા જાય છે બધા મિત્રો. તો શું કહેવાય, હોરન હાઉસની અંદર જઈએ ને કઈ રીતનું છે ને એ બધું તમને બતાવી, કારણ કે અંદર આમ આપણે જોયું તો નથી ક્યારેય, બટ જોઈ પહેલી વાર. તો અહીંયાથી જો ટિકિટ લેવાની હોય અને પછી અંદર જવાનું. હોરન હાઉસની અંદરના અંદર શું કહેવાય, ભૂત ને એવું બધું એમ જોવા ઘણું બધું વસ્તુ એવું બધું જોવા મળે. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. આપણે પહેલાં ટિકિટ લઈ લઈને પછી જઈએ સીધા તે અંદર જોવા માટે અને કેવું બધું છે એવું તમને બતાવીશ. હાલો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી શું કહેવાય, અહીંયા જો આપણે શરૂઆત જ હોરન હાઉસથી તમને બતાવવાનું છે અને અંદર જવાનું છે જોવા માટે. તો અહીંયા જો કેટલા બધું પબ્લિક છે, ઘણું બધું પબ્લિક છે અહીંયા. અને અહીંયા જો અહીંથી જો ટિકિટ લેવાની હોય તો અમારા મિત્રો જો અહીંથી હવે ટિકિટ લેવા જાય છે. હમણાં ટિકિટ લઈને આવે એટલે સીધા જ આપણે જવાનું છે અંદર અને તમને બતાવું કે કઈ રીતનું છે બધું. તો શું કહેવાય, હાલો હા ભાઈઓ જો બધા ટિકિટ લેવા જાય છે અને ટિકિટ અહીંયાથી પહેલાં લેવી પડે, કારણ કે અંદર જવું હોય જોવા માટે તો ટિકિટ પહેલાં લેવી પડે. ટિકિટ ખાલી 20 રૂપિયા છે, વધારે ટિકિટ છે નહીં. તો આ ભાઈઓ જો અમારે જાય છે લેવા માટે ટિકિટ. તો શું કહેવાય, હમણાં ટિકિટ લઈને વહી આવે એટલે સીધા જ આપણે જઈએ અંદર. તો ફેમિલી શું કહેવાય, જો ટિકિટ લઈ લીધી છે ને હવે જાય છે અંદર.
આ મોટા ભાઈ ટિકિટ છે
હા જો અમારા ભાઈના હાથમાં ટિકિટ છે,
120 રૂપિયાની ટિકિટ જો, 120 રૂપિયા હાથ પડે હાથમાં.
તો જો ટિકિટ લઈ લીધી ને હવે જાય છે અંદર જવા માટે. તો જો
એ ભાઈ થી
અંદરનો વ્યૂ તમને બધું બતાવું કઈ રીતનું છે. આમ બહુ ડરાવનું તો હશે જ તે, તો કાંઈ વાંધો નહીં. હાલો આવી ગયા છે ને અહીંયા જો ઘણી બધી સંખ્યામાં પબ્લિક છે. તમને વ્યૂ બધું બતાવું કઈ રીતનું છે. આમ જોવો તમે જોઈ શકો છો. અને આમ બહુ સારું છે, કારણ કે અવાજ પણ ગજબ ગજબના આવે છે. તો શું કહેવાય, હાલો તમને બતાવું.
મને તો દિલના ધબકારા વધી ગયા, ધબકારા વધી ગયા, 1 25 30 થઈ ગયા છે. હાલો
લે આમ હાલો એમ નહીં, આમ હાલો એમ જ તે.
હાલો
તો અહીંયા અંદર આવવા માટે છે ને ટિકિટ લેવી પડે. ટિકિટ તો અમે લઈ લીધી અને ટિકિટ બહારથી મળે, 20 રૂપિયાની ટિકિટ થાય ખાલી આવવા માટે, 20 રૂપિયા ટિકિટ જોવે.
આપણે
હા અમારે આમ જુઓ, આ નખરા કરે, આમ જુઓ વ્લોગિંગ કરે.
મિત્રો અમે આવી ગયા છીએ, જોવો આ અમારા બ્લોગર મિત્રો છે.
તો તમે આમ ઘણું બધું તમને જોવા મળશે આમાં. તમને બતાવી દઉં આપણી ખુશીઓનું સરનામું ધનસભા. અહીંયા જુઓ સભા છે અને ટીવી શરૂ છે, આવી રીતે છે બધું.
ડોક્ટર થશે, એન્જિનિયર થશે, મોટો વકીલ થશે, જજ થશે, એની સાથે સાથે એક સાચો માણસ, એક સાચો નાગરિક, એક સાચો
આપણે ટીવી જોઈ લીધી, હવે તમે જોઈ, હા તો હવે આપણે બીજું કંઈક જોવા જઈએ.
મિત્રો શું કહેવાય, બાળનગરીમાં પહોંચી ગયા છે અને અંદર જવાનું છે બાળનગરીમાં.
અમે પણ મોટી નગરી વાળા છે એમ.
તમે જોવો
તો એમને બાળ નગરીમાં લઈ જાય.
જોઈ શકો છો તમે Rahul life style Vlogs. તો ફેમિલી જો હજી આપણે વોરન હાઉસની અંદર જવાનું છે, કારણ કે ભૂતને ને પ્રેતનું ને એવું બધું છે. તો અહીંયા હું તમને થોડું ઘણું બતાવી દઉં, પછી જાય સીધા આપણે વોરન હાઉસની અંદર. તો જોઈ શકો છો તમે કેવો મસ્તીનું બધું અહીંયા જો રિયલ બધું આમ બળદ ગાડી ને એવું બધું છે, ટ્રેન છે, ફોર વ્હીલું છે, અહીંયા જો ટ્રેન જાય છે. તો ફેમિલી અહીંયા જોઈ શકો છો તમે રિયલમાં બધું ગાવું છે, આ ગાય માતા છે, ભાઈ કૃષ્ણ ભગવાન છે. અને આગળ હું તમને હજી બતાવું તો તમે અહીંયા જોઈ શકો છો અહીંયા બે પૈડાવાળી કંઈક ગાડી ને એવું બધું છે અને અહીંયા રિયલના કૃષ્ણ ભગવાન જેવું મૂર્તિ છે. તો આ રીતનું છે બધું. અને અહીંયા જો બળદ ગાડું છે અંદર, હું તમને બતાવું. હાલો, તો તમે જોઈ શકો છો અહીંયા શું કહેવાય ઘણી બધી સંખ્યામાં પબ્લિક છે, એટલા માટે થોડુંક કેવડાવે તમને બતાવવામાં. તો તમે જોઈ શકો છો અહીંયા બળદગાડું છે અને આવું બધું છે અહીંયા. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે સીધા આપણે જવાનું છે વોરન હાઉસની અંદર. અહીંયા જો મંકી, મારા ભાઈઓ જો ફોટા પડાવે છે, જુઓ આમ શું કહેવાય સેલ્ફી લેતા એવી રીતનું છે બધું, જોઈ શકો છો મિત્રો. તો શું કહેવાય આ તમને બધું બતાવ્યું, હજી અંદર હું તમને બતાવવાનો છું, તો કન્ટિન્યુ રહેજો જ તે. તો ફેમિલી શું કહેવાય હવે જવાનું છે સીધું જ આપણે વોરન હાઉસની અંદર. અહીંયા જુઓ તમે, અહીંયા તમને હજી શું કહેવાય આ નીચે કાંઈ વાંચીને તો નહીં તમને સંભળાવી શકું, તો તમે વાંચી લેજો, કારણ કે જુઓ દ્રશ્ય એક નંબર આવશે બધાય, તમે જોઈ શકો છો. જો તમે આ ઉપરના વાંચી લેજો, કારણ કે હું વાંચવા રહીશ તો ઘણો બધો વ્લોગ લાંબો થઈ જશે. અને હવે સીધા જઈ રહ્યા છીએ અમે વોરન હાઉસ તરફ, કારણ કે અવાજ પણ અજીબ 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 ગરીબ અવાજ આવે છે, તમે સાંભળી શકો છો અવાજ. તો અહીંયા જો ઘણી બધી આમ શું કહેવાય
આ બધા મંદિર છે, મતલબ ભગવાનના તીર્થધામો.
તીર્થધામ છે. આ જે આપણે શું કહેવાય swaminarayan નું મંદિર હોય ને આ તીર્થધામ હોય તો એ બધાનું છે. અહીંયા તમે જુઓ ચારે બાજુ આમ. અને અહીંયા વોટર શો છે, અહીંયા વોટર શોની અંદર તો અમે પહોંચી ગયા છીએ. હવે જવાનું છે સીધું જ અંદર, તો હવે અંદર હાલ્યા જ જઈએ છીએ મિત્રો. હજી ભૂતિયા હાઉસ આવ્યું નથી, કારણ કે ભૂતિયા હાઉસ તરફ જ જવાનું છે, પણ હજી આવ્યું નથી, તો એ જઈએ છીએ, હાલ્યા જઈએ. તમે જોઈ શકો છો અહીંયા કેવું બધું આમ ડેકોરેશન કાંઈ ઘટે નહીં એવું ગજબનું ડેકોરેશન બધું છે. તો મિત્રો શું કહેવાય જો વોટર શોની અંદર પહોંચી ગયા છે ને અહીંયા આમ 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 જોવો તમે જોઈ શકો છો અહીંયા પર્વત અને એવું બધું ગોઠવેલું છે. અહીંયા તમે હું તમને હાલો હાલો કન્ટિન્યુ રહેજો, બતાવું તમને બધું, કારણ કે અહીંયા જો રિયલમાં પૃથ્વીનો ગોળો છે, એટલે આમ શું કહેવાય પૃથ્વી ગોળો છે ને એવું બધું છે. અને આમ ઘણું બધી વસ્તુ એવી છે કે જે તમને જોવા લાયક છે, તો હું તમને બતાવું, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો. હાલો હું તમને બતાવું છું અંદર હવે.
અહીંયા જો રિયલમાં ઝૂંપડું છે અને આમ બધું શું કહેવાય રિયલ લાગે એવું જ છે બધું, આમ રિયાલિટી જ છે. તો આમ જુઓ તમે અહીંયા આમ શું કહેવાય પાછળ તમે પાછળની સાઈડ જુઓ પર્વત હોય ને એવું લાગે છે, પર્વત જ આમ નજારો છે એ રીતનો, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા જુઓ શિવ ભગવાન શું કહેવાય બેઠા છે અને ઉપરથી પાણી પણ પડે છે. તો અહીંયા હિરણ છે, થાવીસ છે અને આમ જુઓ તમે પાછળની સાઈડ પર્વત જેવું જ છે, આમ મતલબમાં પર્વત લાગતું હોય એવું જ છે બધું. તમને હું બતાવું જ છું, હું મુક્ત છું, જોઈ શકો છો તમે. અને અહીંયા જુઓ તમે શું કહેવાય પૃથ્વીનો ગોળો છે, એટલે દુનિયાનો ગોળો છે, આખી દુનિયા આમ શું કહેવાય આખું આપણું ગુજરાતનો ગોળો છે, એટલે પૃથ્વીનો ગોળો છે મિત્રો. અને અંદર જુઓ તમે અહીંયા પાણીમાં બતક ને એવું બધું તરી રહ્યું છે અત્યારે. તો આવો કમળ છે, બતક છે, જુઓ તમે આમ બધાને રિયલ લાગે એવું છે, રિયાલિટી જેવું જ છે. તો ફેમિલી શું કહેવાય અહીંયા જુઓ રિયલમાં બતક હોય એવું બધું લાગે છે, પણ આ રિયલમાં છે નહીં કાંઈ એવું. ડેકોરેશન આમ ગજબનું છે કાંઈ. તમે મહુવાના હો તો એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરજો, કારણ કે 8 તારીખથી 16 તારીખ સુધી અહીંયા છે બધું આયોજન બધું રાખેલું છે. તો નાઇટનો વ્યૂ અહીંયા એક નંબર આવે છે, કારણ કે નાઇટમાં તો નથી આવ્યા, આમાં નાઇટમાં જવાનું હતું પણ નાઇટમાં નથી આવ્યા. તમે જોઈ શકો છો અહીંયા કઈ રીતનું છે બધું. તો ફેમિલી શું કહેવાય હવે જો આ બહારનો દ્રશ્ય બધો જોઈ અને સીધા નીકળી જાય છે હોરન હાઉસ તરફ. બોલો છે બાકી. તો ફેમિલી અહીંયા જો હોરન હાઉસની અંદર તો પહોંચી ગયા છીએ. આમ બહારથી જ આમ જોતા જ આપણને ડરાવનું લાગે છે. તો આ જો હોરન હાઉસની અંદર પહોંચી ગયા છે અને હવે જવાનું છે અંદર. તો કાંઈ વાંધો નહીં, હાલો અંદર જઈએ. તમે જોઈ શકો છો બહારથી જ વ્યૂ આમ ડરાવનો વ્યૂ છે, જોઈ શકો છો. તો હાલો કાંઈ વાંધો નહીં, હવે સીધા જઈએ અંદર અને કન્ટિન્યુ રહેજો. હા હા હા, હોરન હાઉસ અહીંયા જો ઘણી બધી આમ પ્રકારની સભા છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો પૂરું હું તમને આમ બતાવવા રહીશ તો બહુ ઝાઝો લાંબો વ્લોગ થઈ જશે, તો એ કંઈ મજા નહીં આવે. તો તમે ઉપર જે લખેલું છે એ વાંચજો, ધીમે ધીમે લઉં છું બરોબર.
તો ફેમિલી હવે છે ને શું કહેવાય વોરન હાઉસની અંદર જાય છે. અવાજ પણ તમને અજીબો ગરીબ સંભળાતો હશે. તો ફેમિલી શું કે વોરન હાઉસ તરફ તો પહોંચી ગયા છે, તમને અવાજ પણ આવતો હશે, અજીબો ગરીબ અવાજ, ડરાવનો અવાજ આવતો હશે. તો હવે જાય સીધા અંદર વોરન હાઉસની અંદર ને જોઈએ આપણે કે કઈ રીતનું છે બધું. વોરન હાઉસની અંદર તો અમે પહોંચી ગયા છીએ, નીચે દાદરા ઉતરીએ છીએ. તો તમે આમ સાંભળી શકો છો, અજીબો ગરીબ અવાજ આવે છે, ડરાવના અવાજ આવે છે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, હાલો અંદર જઈ. તો તમે જોઈ શકો છો અહીંયા.
એ ભાઈ તો દેખો.
તો હાલો હવે અંદર જઈએ. તમને બહારથી તો વ્યૂ દેખાડી દીધો, હવે અંદરનો વ્યૂ દેખાડું, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. વોરન હાઉસનો અંદરનો વ્યૂ બતાવવામાં જોવો, તમે જોઈ શકો છો મિત્રો. આ અવાજથી ડર લાગે છે બહુ જોતા. આ હું કે મને તો અવાજથી જ બીક લાગે છે. અહીંયા જોવો તમે, ઓય બાપા બીક લાગે છે, કારણ કે અંદર આવું પહેલી વાર જોયું છે. આમ જોવો તમે, આવું બધું છે ને ઉપર અમે તમે જોઈ શકો છો, ઉપર પણ જોઈજો. હા, ઓય અંધારા આવવા માંડ્યા. હા હા હા, ઓવા. તો હાલો હજી અંદર તમને બતાવું, ઘણું બધું જોવાનું બાકી છે હજી, કારણ કે હજી અડધે જ પહોંચ્યા છીએ. તો આમ જોઈ શકો છો તમે અહીંયા કઈ રીતનું છે બધું. ઓ હા, મને તો શું કે હવે અંદરથી બીક લાગવા મળી છે, કારણ કે આ પહેલી વાર બધું છે જોયેલું, ક્યારે જોયું નથી તો બીક લાગે જ ને યાર. આમ જોઈ શકો છો તમે અહીંયા. ઓ આ અવાજ સાંભળતા જ તે આમ મને બીક લાગે છે મિત્રો. તો અત્યારે જો બહાર નીકળી ગયા છીએ, જ્યાંથી અમે આવ્યા હતા ને અંદર ત્યાં પાછા નીકળી ગયા છીએ બહાર. તમને ઘણું બધું વ્યૂ બતાવ્યું ના. તો ફેમિલી શું કહેવાય વોરન હાઉસની બહાર તો નીકળી ગયા છીએ, પણ અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા રાસલીલાનું છે અને એની આગળ આપણે આવેલી તો ઘણું બધું તમને જોવા બી મળશે. તમે જોઈ શકો છો અહીંયા ઉપર છે, વાંચી લેજો, કારણ કે વાંચવા બેસીશ તો બહુ મોટો વ્લોગ થઈ જશે, એટલા માટે તમે વાંચી લેજો તમારી રીતે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, જો વોરન હાઉસની બહાર આવી ગયા છે ને હજી બે ભાઈબંધો અંદર છે, તો એની વાટે છે, એ આવી જાય એટલે સીધા આપણે જઈ મેળામાં. હજી તમને મેળાની પણ મોજ કરાવવાની છે યાર.
તો ફેમિલી શું કહેવાય, અંદર આંટો મારી નીકળી ગયા છીએ ને હવે સીધું જવાનું છે આપણે મેળામાં. તો હાલો હવે સીધા જઈએ મેળામાં, તમને પણ બતાવું મેળો કઈ રીતનો છે, તો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી તમારે કોઈ બી મૂર્તિ લેવી હોય અથવા શું કહેવાય બધું લેવું હોય તો તમને અહીંયા મળી જશે. તમને કિતાબો મળી જશે, તમને ઘણી બધી પ્રકારની કિતાબો પણ અહીંયા મળી જશે. મૂર્તિ છે, આભૂષણ છે, એવું બધું તમને મળી જવાનું છે અહીંયા. તો અહીંયા તમને મૂર્તિ છે, મૂર્તિના આભૂષણ છે અને કિતાબો છે ને એવું બધું તમને મળી જાય છે. તો મહુવાની તમે મહુવાના આજુબાજુના હો તો અહીંયા એક દિવસ જરૂરથી વિઝિટ કરજો, બહુ જ મજા આવે એવું છે બધું વ્યૂ. અને શું કહેવાય, 8 તારીખથી લઈને 16 તારીખ સુધી અહીંયા પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, તો જરૂરથી અહીંયા પધારજો મહુવા આજુબાજુના હો તો મિત્રો. હાલો હવે સીધા આપણે જઈએ ભાઈબંધો ભાઈને, હવે જવાનું છે સીધું જ મેળાની અંદર, તો જઈ પછી મેળામાં. તો ફેમિલી તમને લેડીઝ માટે બી વસ્તુ ઘણી બધી અહીંયા મળી જવાની છે, બંગડીઓ છે અને એવું બધું ઘણું બધું છે, તમે જોઈ શકો છો. તો ફેમિલી જો અહીંયા મેળો તો છે જ તે, પણ એટલો બધો છે નહીં હાંજ એટલો મેળો, હાંજ રાતે બહુ જ મેળો હોય. તો અહીંયા સેલ છે, સાડી તમને 120 રૂપિયામાં ગમે એવી સાડી મળી જશે. તો શું કે અમારા ભાઈબંધો જો અહીંયા કંઈક પસંદ કરે છે, શું પસંદ કરે એ ખબર નથી, બટ અહીંયા જોવે છે. તો ફેમિલી શું કહેવાય, જો અંદર બધું શું કહેવાય આમ ચાલુ છે, આમ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઘણી બધી સંખ્યામાં પબ્લિક બી છે. તો આવો હું તમને થોડું ઘણું બતાવું. તો ફેમિલી શું કહેવાય, મેળો તો આમ સાઈડમાં છે, કારણ કે ત્યાં અત્યારે બધું બંધ છે, નાઇટે શરૂ હોય, રાતે શરૂ હોય, તો અત્યારે ના તો અમે નથી જતા આમ ઓલે, પણ સાઈડમાં છે મેળો. અમે જો અહીંયા અત્યારે રસ્તામાં છે, આ બધું જોઈએ છીએ, કારણ કે આમ જોવા લાયક ઘણું બધી વસ્તુ છે ને બધું સસ્તું પણ તમને મળી રહેશે. તો અમે અત્યારે જોઈએ છીએ અને આ જો બે ત્રણ ભાઈ બહેનો આગળ આવેલા જાય છે અને મેળો છે પણ આમ સાઈડમાં છે, તમને મેળો આમ જોવો પણ છે ના, તો મેળો ના છે અને નાઇટે બધું શરૂ હોય, રાતે શરૂ હોય, બધું દિવસે કાંઈ નથી શરૂ હોતું. તો નામ કે અત્યારે ગયા નથી, ક્યારેક આવશું રાતે તો જઈશું જરૂરથી, હું તમને બતાવીશ પણ. તો ફેમિલી શું કહેવાય, જો મેળાની બહાર નીકળી ગયા છીએ, અંદર હજી આમ આગળ તો નથી ગયા, કારણ કે ના નાઇટમાં શરૂ હોય, દિવસમાં હોય નહીં. તો અમે જો ભાઈ નીકળી ગયા છીએ મેળાની બહાર અને આગળ અમારા ભાઈ આવેલા છે, અમે બે પાછળ છે. હજી એક ભાઈ અમારા પાછળ છે, પાર્થભાઈ, જુઓ તમે, એ વ્લોગિંગ કરતા હતા તો એને થોડુંક મોડું થઈ ગયું, લેટ થઈ ગયું એટલા માટે. અને હવે જવાનું છે સીધું આપણે મહુવા. આ ભાઈને રીલ પાવાની છે અને એલઈડી પણ મેકેલા છે અને ખૂણ છે ને બધું છે. આયોજન બહુ સારામાં સારું આયોજન અહીંયા કરેલું છે, તો તમે જોઈ શકો છો મિત્રો.
આ કેટલાય ગ્વાલ બાળ આવ્યા હતા.
તો ફેમિલી શું કે વાગી ગયા છે સાંજના 5 અને હવે જવું છે ઘરે, કારણ કે મોડું બી ઘણું બધું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે સીધા ઘરે જઈએ અને પછી મળીએ, તો કન્ટિન્યુ રહેજો.
બહુ મોડું થઈ ગયું, કારણ કે અમે અત્યારે ભૂતિયા હાઉસમાં હતા અને ભૂતિયા હાઉસમાં અમે આમ લીધો.
તો ફેમિલી શું કહેવાય, વાગી ગયા છે રાતના 9 અને મહુવા શું કહેવાય પતંગ ને એવું બધું લેવાનું હતું, તો ત્યાં મોડું થઈ ગયું, તો ના કાંઈ વ્લોગિંગ ન કરી શક્યો, કારણ કે ફોનમાં ચાર્જિંગ પણ ઓછું હતું, તો કંઈ વ્લોગિંગ ન કરી શક્યો. અને અત્યારે જો ઘરે આવી ગયો છું અને શું કહેવાય બેઠો છું અત્યારે. તો આજનો વ્લોગ અહીંયા સુધી. જો તમને વિડીયો જોવા ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, જય માતાજી.